ભારતીય જનતા પાર્ટીના સ્નેહમિલન કાર્યક્રમમાં ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી છે રાજકોટથી આ સમાચાર છે રાજકોટની મોટી પનોલીમાં ભાજપનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો જ્યાં ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી મોટી પાનેલીમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડૂતો એ ઉગ્ર રજૂઆત કરી ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાને ઉભા રાખીને ખેડૂતોએ રજૂઆત કરી હતી ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાએ ખેડૂતોના પ્રશ્નોને સાંભળ્યા બે હેક્ટર દીઠ સહાય ન ચૂકવવા ખેડૂતોની ઉગ્ર માંગ છે નુકસાની બદલ યોગ્ય સહાય ચૂકવાશે આ ખાતરી આપી છે ધારાસભ્ય અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના ગેવાનો ગામના અને ખાસ કરીને જે જેની વાડી જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એના આનંદ થયો એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈપણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી પણ રોજકામ પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે એવી જ રીતે અહીંયા પાનાલી ગામમાં આવ્યા ત્યારે પણ કેટલાક ખેડૂતો અહીંયા મળ્યા તો એ ખેડૂતોની આ જ રજૂઆત હતી કે સર્વે ક્યારે થાય ને સર્વેમાં કેટલું મોડું થાય તો આ બધાને આશ્વાસન આપ્યું અને જાણ કરી કે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી ને માનનીય કૃષિમંત્રીએ જાહેરાત કરી કે કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામ સેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે